જય ખેડૂત પુત્ર. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધના અત્યારે ભણકાર એકદમ વાગી રહ્યા છે. એમાં ઘણા બધા ખેડૂત મિત્રોને જાણવું હતું કે ભાઈ યુદ્ધ થાય તો કેવા પ્રકારની બજાર રહે અને ખેડૂત મિત્રોને કેવો ગેરફાયદો થાય અથવા તો ખેડૂત મિત્રોને કેવું નુકસાન જઈ શકે, એની આપણે અનુમાનને લગતી થોડીક વાતચીત કરવાની છે. ખાસ કરીને યુદ્ધ વચ્ચે કપાસના ભાવતાલ કેવા રહેશે એની ખાસ આપણે આજના વિડીયોમાં વાતચીત કરવાની છે. એટલે આ વિડીયાને તમે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને વધારે માહિતી મળી શકે. અને એમાંય ખાસ કરીને આજે પાકિસ્તાન ઉપર અને આતંકીઓના ઘરો ઉપર ભારતીય સેના દ્વારા એર સ્ટ્રાઇક કરવામાં આવેલી છે અને એમાં ભારતીય સેના સક્સેસ રહી છે. તો આપણે ભારતીય સેનાને એ જ અભિનંદન અને આશીર્વાદ આપીએ કે ભાઈ ઘણી બધી સારી રીતે આપણે આનો બદલો લઈ શકીએ. તો આ વિડીયાને છેલ્લે સુધી જોજો, જેથી કરીને ખેડૂત મિત્રો આપણને ખબર પડે કે ભાઈ આ યુદ્ધના ભણકારા વચ્ચે ખેડૂત મિત્રોને કેવા ભાવતાલ મળી શકે તેમ છે અને નથી મળી શકે એમ, એની આજે આપણે વાતચીત કરવાની છે. હું તમારી સાથે સાગર રાસડીયા ખેડૂત પુત્ર, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ કે ખેડૂત છે તો જગત છે એવા હેતુથી અવારનવાર ટેકનોલોજીકલ અને ડિજિટલ ખેતીવાડીની માહિતી આપણે લાવતા રહીએ છીએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધના તણાવો વધતા જાય છે, પણ યુદ્ધ કરવું જરૂરી છે. કેમ કે આપણે જોઈ રહ્યા છીએ એ રીતના દિન પ્રતિદિન આતંકવાદીઓ ઘણા બધા થોડાક થોડાક દિવસે અથવા તો મહિને અથવા તો વર્ષે હુમલાઓ ભારત ઉપર કરતા જાય છે. આ આવું બીજી વાર ના બને એટલા માટે આ પ્રમાણેની સ્ટ્રાઇક લેવામાં આવે છે અને આ પ્રમાણેનું યુદ્ધ કરવામાં આવે છે. વાત કરવી છે ખેડૂત મિત્રોને કે અનુમાનને લગતી કેવી કેવી રીતે ખેડૂત મિત્રોને બાબતો ઉપર ધ્યાન આપવું પડે. તો એમાં બજાર ભાવને લગતી આપણે વાત કરીએ તો ખાસ કરીને કપાસના જે અત્યારે બજાર ભાવ ચાલી રહ્યા છે એમાં ઘણા બધા ખેડૂત મિત્રોનું જાણવું હતું કે ભાઈ કપાસના ભાવતાલ કેવા રહેશે. તો અત્યારે 1400 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સુધીની બજાર અત્યારે કપાસની ચાલી રહી છે. એમાં કપાસની બજાર થોડીક એવી સુધરેલી છે, પણ જે રીતે અત્યારે માર્કેટ ચાલી રહ્યું છે, મંદીનો માહોલ એ રીતનો જળવાઈ રહ્યો છે, એ પ્રમાણે કદાચ બજાર વધે તો એમાં 20થી 30 રૂપિયાના ફેરફાર થઈ શકે તેમ છે. એટલે કે 1570-80 રૂપિયા સુધીની બજાર આપણને સારી એવી મળી શકે તેમ છે. પણ જે રીતના 1600 રૂપિયા ઉપરની જે બજાર વધવી જોઈએ એ રીતની બજાર અત્યારે આપણને વધતી જોવા નથી મળતી. અને એમાંય આ યુદ્ધના કારણે જો એક્સપોર્ટ અને ઇમ્પોર્ટ ઉપર અસર પડે તો હજી કપાસના બજારના ભાવ આવા ને આવા રહે અથવા તો આનાથી ઘટે એવી શંકાઓ આશંકાઓ લાગી રહી છે. એટલે કોઈ પણ ખેડૂત મિત્રોને આમાં ડરવાની જરૂર નથી કે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે બજાર ભાવ એ રીતના અત્યારે ચાલી રહ્યા છે કે નુકસાનીના નથી અને સારા એવા નફાના પણ નથી, વચગાળાના બજાર ભાવ છે એવા આપણે જાણી શકાય. બીજી યુદ્ધની લગતી આપણે થોડીક વાત કરીએ તો એમાં ખેડૂત મિત્રોને અત્યારે એક પણ પ્રકારની નુકસાની આવે એવું નથી. કદાચ માવઠાને લઈને વરસાદને લઈને આવી શકે એવું છે, પણ યુદ્ધના ધોરણે આપણે જોવા જઈએ ખેડૂત મિત્રો તો કદાચ બજાર અથવા તો જે માર્કેટયાર્ડ હોય એ બંધ થવાની શક્યતાઓ રહી શકે. પણ અત્યારે એવા એક પણ પ્રકારના ડેટા મળી રહ્યા નથી, એટલે કોઈ પણ ખેડૂત મિત્રોએ બિલકુલ ડરવાની જરૂર નથી અને જે પોતાનો માલ અત્યારે શિયાળુ સિઝનનો પડેલો છે એ પણ આસાનીથી વેચી શકે છે અને બજાર ભાવ પણ સારા એવા લઈ શકે છે. આજની માહિતીમાં આ વિડીયોમાં આજની આ માહિતી આપણે આપવાની હતી. અવારનવાર આપણે બીજી માહિતી પણ આપતા રહીશું. જોતા રહો રમેશને માટે ખેડૂત પુત્ર ગુજરાતીમાં ખેડૂત મિત્રોની સાથે. જય જવાન જય કિસાન. આ બંને છે આપણા દેશની શાન.